તો આ રાજકોટના નવાગામ વિસ્તારમાં બની કરુણ ઘટના જેમાં બંને દીકરીઓની હત્યા બાદ માતાએ પણ આત્મહત્યા કરી લીધી નવાગામ વિસ્તારમાં આવેલ શક્તિ સોસાયટીમાં આ ઘટના બની છે જેમાં બે પુત્રીને ગળે ફાંસો ખાઈ પોતે પણ આત્મહત્યા કરી લીધી છત ઉપર ખીંટીએ ટીંગાઈને માતાએ આપઘાત કર્યો હત્યા અને આપઘાતનું કારણ અકબંધ છે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે

ના ના એ આર્થિક મજૂરી કરે જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની આઠ વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની પાંચ વર્ષની દીકરી હર્ષિતા જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે આગળની તપાસ ચાલુ છે પ્રાથમિક દ્રષ્ટિએ આવીને પૂછપરછ કરતાં હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ન હોવાનું જણાય આવે છે તેમના પતિ કંઈક છકડો રિક્ષા ચલાવે છે અને મજૂરી કરે છે એટલે હાલ પ્રાથમિક માહિતી મળેલી છે રાજકોટના નવાગામ વિસ્તારની અંદર હચમચાવી દે પ્રકારની ઘટના સામે આવી છે નવાગામની અંદર જે હું અત્યારે આપને ઘર બતાવી રહ્યો છું એ ઘરની અંદર જે ત્રણ પરિવારજન છે માતા અને બે પુત્રી તેમના દ્વારા સામૂહિક આત્મહત્યાની ઘટના છે તે સામે આવી છે જે એસીપી સહિતના જે અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે ઘટનાની જો વાત કરવામાં આવે તો અસ્મિતાબેન સોલંકી અને તેમની બે પુત્રી મૃતક છે પ્રિયાંશી અને અન્ય પુત્રી છે હર્ષિતા તેમના દ્વારા સામૂહિક આપઘાત કર્યા હોવાની જે ઘટના છે તે સામે આવી છે આ વિગતની અંદર જો વાત કરવામાં આવે તો જે નવાગામ વિસ્તારની અંદર જે તેમનું ઘર આવેલું છે ત્યાં કુલ પાંચ જેટલા સભ્યો છે તે રહેતા હતા અને તેમાંથી આ ત્રણ જે માતા છે તેમના દ્વારા પહેલા જે બંને પુત્રી છે તેમને ગળા ભાષો આપી અને તેમની હત્યા અને ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધા હોવાની ઘટના સામે આવી છે આ સમગ્ર ઘટનાને લઈને અત્યારે જે સ્થાનિક લોકો છે તે પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે અને ખૂબ જ હચમચાવી દે પ્રકારની ઘટના છે સામૂહિક આત્મહત્યાની અને સમગ્ર મામલાને લઈને અત્યારે જે પોલીસ છે તે પણ તપાસ કરી રહી છે એસીપી કક્ષાના અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર ઘટનાની તપાસ કરી રહ્યા છે કેમેરા દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા ગુજરાત ફર્સ્ટ રાજકોટ